આજરોજ અ, ગોધરા મોતીબાગ ખાતે અ, બધા જ ડોક્ટરો માટે ગરબાનું ખાસ આયોજન કરેલું છે. એમાં બધા જ ફ્રેટર્નિટીના ડોક્ટર્સની માટે અ, ખૂબ જ વિશિષ્ટ આયોજન કરેલું છે અને તે ખૂબ જ સુંદર અ, રીતે આયોજન કરેલું છે. તેની માટે હું ખૂબ આયોજન અ, આયોજકની ખૂબ જ આભારી છું અને ખૂબ જ વિશિષ્ટ આયોજન કરેલું છે અ, તેની અને this is for all the doctors, for the doctors and by the doctors.
આજે ગોધરામાં અમે ઓલ ડોક્ટર્સ ગરબાનું આયોજન કર્યું છે. ઓલ ડોક્ટર્સ એટલે કે એલોપેથી, હોમિયોપેથિક, આયુર્વેદિક, ડેન્ટિસ્ટ અને ફિઝિયોથેરાપિસ્ટ, એટલે બધી જ અમારી ફ્રેટર્નિટીના લોકો ભેગા થઈ અને હળી મળીને અમે ડોક્ટર્સે જ આ ગરબાનું યુનિક આયોજન કરેલું છે.
આજે તમામ તબીબ મિત્રો ભેગા થઈને એક ગરબાનું ખૂબ જ સુંદર આયોજન કર્યું છે અને સ્પેશિયલી એવું કહી શકાય કે વિવિધતામાં એકતા, એટલે અહીંયા બધાને એક સાથે જોઈ અમે ખૂબ જ સરસ એક લાગણીની અનુભૂતિ કરીએ છીએ. અને જ્યારે જે ડૉક્ટર્સને પોતાના માટે ટાઈમ જ નથી હોતો, તો આજે અમારો એક હેતુ હતો કે ડૉક્ટર્સ પણ પોતાના ફેમિલી અને પોતા માટે એક પર્વ માટે ટાઈમ કાઢે અને બધા ભેગા થઈ અને આનંદ ઉલ્લાસથી આ નવરાત્રીને માણે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.